વાત કરવી છે દહેગામની. દહેગામ સેવા સદન કચેરી ખાતે E-KYC માટે આવતા લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. લોકોનું કહેવું છે કે બાળકો પોતાની સ્કૂલનું ભણવાનું બગાડીને કેવાયસી માટે આવતા હોય છે, તેમાં પણ સમયસર પ્રક્રિયા થઈ નથી રહી, જેથી બાળકો અને વાલીઓ ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. લોકો ગામડેથી વહેલી સવારેથી જ આવી જાય છે કેવાયસી માટે, પણ તે છતાંય પરેશાન થવું પડે છે. જો કે સરકાર શ્રી આ વિશે ગંભીરતાથી વિચારીને આ સમસ્યાનો વહેલી તકે નિવારણ આવે તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે. Reporter Rajendra Thakor, Gujarat Crime News, Dehgam.
અને કેટલા હેરાન થઈએ છીએ.
વિડીયો ઉતાર.
તો પછી આ શું કરવાનું અમારે? આના છોકરાની નિશાળ બગડે એક બાજુ, ત્રણ દિવસથી મારા છોકરાનું ટ્યુશન નિશાળ બધું બગડે
એ નિશાનના માગ માગ કરે, શું કરવાનું?
આ છોકરું બિચારું રોવે છે, શું જવાનું બિચારા?
છે. અને આ તો છોકરું રોવા શકે નહીં.
એટલે તમે આધાર કાર્ડમાં નંબર લીક કરાવવા આવ્યા છો?
હા, આધાર કાર્ડમાં નંબર.
એટલે કેટલા દિવસથી આવો છો ધક્કા પર?
અને સાહેબ કહે છે કે તમે અત્યારે અત્યારે જઈને એમ કા અપડેટ કરી આવો.
અચ્છા,
હવે અમારે શું કરવામાં? અમારે પચીસ ત્રીસ રૂપિયા ભાડું થાય છે એસટીમાં આપવાનું.
વાત સાચી.
કયા ગામના છો કાકા?
આમાં અમે કેટલા હેરાન થઈએ છીએ.
કયા ગામના છો તમે?
પાસના ખુવા દહેગામ તાલુકામાં.
અને કેટલા દિવસથી આવો છો?
ત્રણ દિવસથી સાહેબ હું ઠોકવાણીઓ કરું છું આ છોકરાને લઈ.
આ ભાઈ યલથી આવી છે. આ છોકરું રોવો છો, જો.
એટલે છોકરાઓને સ્કૂલમાં બેહવા નહીં દેતા,
અમે જે તરત આવીએ.
આ છોકરું રોવે છે, સારી કે નિશાળ બગડે છે.
સ્કૂલમાં પહેવા નહીં દેતા અહીંયા. સ્કૂલમાં બેહવા નહીં દેતા, શું કરવાનું?
આ લોકો કે છે શું? આ લોકો શું કે છે?
ફોર્મ પૂરા થઈ જશે એટલે બંધ થઈ ગયું.
કેટલા?
પચાસ ફોર્મ આવ્યો તો ભાઈ, હા, અને પછી મને કે બંધ થઈ ગયું.
સાઈઠ ટોકન, ખાલી સાઈઠ જ, વધારે નહીં.
એટલે પછી સાહેબ શું કરવું અમારે?
આ છ વાગ્યાના અમે આઈને ઉભા રહ્યા હતા કે ટોકન ના મળે, કે નવું નીકળતું નથી, શું કરવાનું?
આ બેન છ વાગ્યાનો આયા છે.
નવું ટોકન નીકળ, નિશાળમાં ટોકન માગે, શું કરવાનું? આધાર કાર્ડ માગે, ક્યાંથી આલવાનું?
આ બાજુ બતાવો તો આ ભાઈ.
આ પબ્લિક બધી બતાવે ખબર પડે.
આ ભણવા ના પાડે, નિશાળમાં લેતા નહીં આધાર કાર્ડ વગર, કે ના ભણાય. શું કરવાનું આધાર કાર્ડ વગર?